કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું નિલેશ ચૌહાણ ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8 ની અંદર ચેપ્ટર નંબર 12 સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે, ઘાત અને ઘાતાંક. આ યુનિટ તમારા માટે ખૂબ જ મહત્વનું છે. એનું રીઝન એ છે કે તમારી પાસે જ્યારે ઘાતમાં રકમ હોય અને ગુણાકારમાં આપેલી ઘાતને કઈ રીતના પ્લસ કરી શકીએ, રકમ ભાગાકારમાં કઈ રીતના કરી શકીએ, સાદુરૂપ કઈ રીતના પૂછવું, તમારા આગલા સ્ટાન્ડર્ડો માટે આ ચેપ્ટર ખૂબ જ મહત્વનું છે. 9th 10th માં ઘાત અને ઘાતાંક આવતું નથી, પરંતુ એનો જે પાર્ટ છે કે અહીંયા તમારી પાસે જે અત્યારે રૂલ સમજાવીશ એ તમારે ખૂબ જ મહત્વના છે. ઘાત અને ઘાતાંક આપણી પાસે ધોરણ 6 માં તમે અભ્યાસ કરી ગયા, 7th માં અભ્યાસ કરી, કયા પ્રકારનો અભ્યાસ કરેલો છે થોડુંક સમજ છે આપણી પાસે બેઝ. તો આપણી પાસે જેમ કે સપોઝ આ 8 ના ભાગ પાડતા હતા, 8 ના ભાગ, તો આપણે એમ પાડતા હતા સર 4 દુ 8 થાય. હજી આપણે 4 ના ભાગ પાડી શકીએ છીએ, 2 દુ 4 અને ઉપરના 2, 2 ગુણ્યા 2 ગુણ્યા 2, આવી રીતના રકમ હોય તો 2 કેટલી વખત છે? 1 2 3. તો હું 2 ની 3 ઘાત લખું તો 2 ની 3 ઘાત બરાબર કેટલા થઈ શકે? 8 ઘાત. એ 2 ને 3 વખત ગુણવા પડે છે. તો તમને અત્યારે જે અહીંયા સાદુરૂપ મળે છે 2 ની 3 ઘાત, તો આ નીચેના જે 2 છે એને આધાર કહેવાય. શું કહેવાય? આધાર. આધાર ઉપર જે સંખ્યા છે એને ઘાત અથવા ઘાતાંક કહેવાય. શું કહેવાય? ઘાત અથવા ઘાતાંક. એટલે અહીંયા લખીએ ઘાતાંક, પણ મોસ્ટ ઓફલી આપણે શબ્દ બોલીએ છીએ ઘાત જ બોલે છે. અને આખું જે છે 2 ની 3 ઘાત સ્વરૂપ જે છે એને શું કહેવાય? ઘાત સ્વરૂપ કહેવાય. ઘાત સ્વરૂપ. આટલી વસ્તુ આપણે શીખેલા છો. ઓકે, એની જગ્યા પર બીજું કોઈ પણ હોય, જેમ કે ચલ હોય x ની 6 ઘાત, તો આ 6 છે એ તમારી પાસે ઘાત બને છે અને આ તમારી પાસે શું બને છે? ચલને આધાર આપણે અહીંયા જે શીખેલા છો એ. તો આના આધારે પહેલા તમે દાખલા ગણો એની પહેલા તમારી પાસે થોડાક નિયમ સમજવા પડે, તો તમે સહેલાઈથી કરી શકો છો. તો નિયમ કેવા છે એ પહેલા આપણે સમજવા પડે. તો પહેલો નિયમ આપણે સમજીએ એટલે અહીંયા ઉપર પોઈન્ટ બાંધેલો છે ઘાતાંકના નિયમ. તો હું કંઈક રકમ આમ મૂકું છું અત્યારે, સૂત્ર a ની ઉપર m ઘાત ગુણ્યા a ની ઉપર n ઘાત બરાબર a ની m n ઘાત. આ m અને n જે તમે જોવો છો એ શું છે? પ્રાકૃતિક સંખ્યા છે. પ્રાકૃતિક સંખ્યા 1 2 3 4 અનંત સુધી છે. તો આ જે સૂત્ર શું કહેવા માંગે છે એ તમને સમજાવું. આ જે સૂત્ર જે છે એ તમને શું કહેવા માંગે છે, આપણે દાખલામાં સૂત્રો લખવાના આવતા નથી કે સૂત્ર લખ્યા પછી દાખલો ગણો એવું કમ્પલસરી નથી, પણ સમજવું પડે. તો અહીંયા તમે જો a ગુણ્યા a એટલે બંનેના આધાર સરખા છે. જેમ કે આ તમે બે ગણો છો તો એ શું છે? આધાર. બંને રકમના આધાર સરખા છે, ઉપરની ઘાત જુદી છે. રકમ કે નામ છે? ગુણાકારમાં. તો બે આધારની જગ્યા પર એક વખત a લખેલો છે અને ઉપરની ઘાતનો સરવાળો કરેલો છે. તો એનો મીનિંગ શું થશે કે રકમ જ્યારે સમાન હશે, કે નીચેના આધાર સરખા હોય અને ગુણાકારમાં રકમ હોય તો ઘાતનો શું થઈ જશે? સરવાળો થશે. ફોર એક્ઝામ્પલ અહીંયા આપણે મૂકીએ 2 ની 3 ઘાત ગુણ્યા 2 ની 4 ઘાત. હવે આ a અને a ની જગ્યા પર કોણ છે? 2. તો બંને બે આધાર સમાન છે, રકમ કે નામ છે? ગુણાકારમાં, તો ઘાતનો શું થશે? સરવાળો. તો કઈ રીતના સાદુરૂપ આપવું પડે? અહીંયા a ગુણ્યા a હોય, એક વખત a લીધો, તો અહીંયા શું લખીશું? 2 ગુણ્યા 2 છે, એક વખત 2 લ્યો, ઉપરની ઘાતનો સરવાળો. તો કઈ રીતના? M n, તો 3 કેટલા કરશું? 3 4 બરાબર 2 ની 3 માં 4 ઘાત ઉમેરો એટલે 7 ઘાત થશે. એટલે ફાઇનલી શું જવાબ મળશે તમને? 2 ની 7 ઘાત. અને તમે 2 ની 7 વખત, 2 ને 7 વખત ગુણશો તો તમારે આના જેટલો જવાબ આવશે. 2 ને 3 વખત ગુણીએ, 2 ને 4 વખત ગુણીએ, એ આના બરાબર જવાબ આવે. એટલે પેલો નિયમ યાદ રહી ગયો કે બંને બે સંખ્યાના આધાર સમાન હોય, આધાર કેવા હોય? સમાન હોય ને રકમ ગુણાકારમાં હોય તો ઘાતનો શું થઈ જશે? સરવાળો થશે. ઓકે, નિયમ નંબર 1 કમ્પ્લીટ. નિયમ નંબર 2 જોઈએ. A ની m ઘાત ભાગ્યા a ની n ઘાત, a ની n ઘાત ઇક્વલ ટુ a ની m minus m minus n ઘાત. ઉપરની રકમના ઉપરના નિયમમાં અને નીચેના નિયમમાં શું ફેરફાર છે? એક જ નિયમમાં ફેરફાર છે. અહીંયા ગુણાકાર છે, અહીંયા ભાગાકાર, અહીંયા સરવાળો છે, અહીંયા બાદબાકી. તો આના ઉપર તમને શું ખ્યાલ આવે કે બંનેના આધાર સરખા હોય, a અને a, રકમ કેના હોય? ભાગાકારમાં, તો ઘાતની થશે બાદબાકી. m 1. For example લઈએ 2 ની 4 ઘાત ભાગ્યા 2 ની 3 ઘાત. બંનેના આધાર સરખા છે અને રકમ ભાગાકારમાં હશે તો ઘાતની થઈ જશે બાદબાકી, એટલે બે વખત આધાર આપેલા છે એની જગ્યા પર એક વખત આધાર લખીએ છે. ઉપરની ઘાત કઈ રીતના લખીએ છીએ? 4 3, તેથી 2 ના 2, 4 ઘાતની માંથી 3 ઘાત કાઢો એટલે 1 વધશે, તો જવાબ શું બનશે? 2 ની 1 ઘાત બનશે. એટલે નિયમ નંબર બીજો પણ તમને યાદ રહી ગયો હશે. આગળ જોઈએ નિયમ નંબર ત્રીજો સમજીએ. નિયમ નંબર 3. નિયમ નંબર 3 શું કહેવા માંગે છે? જો a ની n ઘાત ભાગ્યા a ની m ઘાત બરાબર 1 ના છેદમાં a ની m 1, 1 ના છેદમાં a ની m 1 ઘાત. આ નિયમ ઉપરની જ સંખ્યાનો છે, પણ થોડો ફેરફાર છે. શું ફેરફાર છે બાજુ તમને સમજાવું છું. ફોર એક્ઝામ્પલ અહીંયા મૂકીએ કે 3 ની 2 ઘાત ભાગ્યા 3 ની 4 ઘાત. હવે બંનેના આધાર સરખા છે, રકમ ભાગાકારમાં છે, ઘાતની થશે બાદબાકી. તેથી 2 માંથી 4 કાઢો, 3 ની માઈનસ 2 ઘાત થાય ને. જો બંનેના આધાર સરખા છે, ભાગાકારમાં છે, ઘાતની બાદબાકી છે, એટલે 3 એક વખત લખું, 2 માઈનસ 4 ઘાત. હવે 2 ઘાતમાંથી 4 ઘાત કાઢો એટલે 2 બાકી રહેશે, 2 કેવી રહેશે? માઈનસમાં રહેશે. તો આવી રકમ મળે છે. હવે આવી રકમને મારે પ્લસમાં ફેરવવું હોય ને તો એનો મીનિંગ શું થાય આ સૂત્રનો? કે બંનેના આધાર સરખા હોય, રકમ ભાગાકારમાં હોય, પરંતુ પહેલી ઘાત નાની હોય અને બીજી ઘાત મોટી હોય તો એનું સાદુરૂપ કઈ રીતના આપવાનું કે અંશમાં 1 મૂકવાનો અને છેદમાં મોટી ઘાત પહેલા લખવાનું, માઈનસ નાની ઘાત લખવાનું. એટલે આ રકમ જો આવી હોય ને આવી રીતે તમારે સાદુરૂપ ન આપવું હોય તો શું કરવું પડે? બંનેના આધાર સરખા છે, રકમ ભાગાકારમાં છે, પણ પહેલી ઘાત નાની છે, બીજી ઘાત મોટી છે, તો આ પ્રમાણે તમારે સાદુરૂપ આપવું પડે. તો કઈ રીતે આપવું પડે? અંશમાં 1 લખવા પડે, છેદમાં a, a એટલે આધાર. કોણ છે આધાર અહીંયા? 3. પછી m 1 ઘાત, m કઈ છે? મોટી ઘાત. મોટી ઘાત કેટલા છે? 4. n એટલે નાની ઘાત. તો 1 ના છેદમાં 3, 4 માંથી 2 ઘાત કાઢશો એટલે 2. તો જવાબ શું બનશે? 1 ના છેદમાં 3 ની 2. પણ આવી જ્યારે રકમ પહેલેથી માઈનસમાં આપેલી હશે એને પ્લસમાં ફેરવવાનો પણ નિયમ તમે આગળ સમજવાના છો. એટલે નિયમ નંબર 1, નિયમ નંબર 2, નિયમ નંબર 3 તમે સમજી ગયા હશો. હજી આગળ આપણે કરીએ નિયમને આગળ ભાગાકારની અંદર નિયમ નંબર ચોથો આમ સમજીએ કે રકમ તમને આમ આપેલી હોય, રકમ તમને આ પ્રમાણે આપેલી હોય, AB a ના છેદમાં b આખા કૌંસની 2 ઘાત હોય, ઉપર મૂકી દઈએ m ઘાત.
રકમ કેવી હોય? AB ના છેદમાં b આખા કૌંસની m ઘાત હોય તો m ઘાત છે એ a ઉપર પણ લાગુ પડે અને છેદમાં પણ લાગુ પડે. તો એનું સાદુરૂપ શું થશે? A ની m ઘાતના છેદમાં b ની પણ કેટલી ઘાત થાય? M ઘાત. આવો પડતા વાર નિયમ છે. આના નિયમનું એક્ઝામ્પલ આપું તો આમ થાય, જો 2 ના છેદમાં 3 આવી કોઈ રકમ છે ને ઈ રકમની ઘાત કંઈક 2 છે, તો આ બે ઘાત જે છે ને ઈ અંશની સંખ્યા પર પણ લાગુ પડશે અને છેદની સંખ્યા પર પણ લાગુ પડશે. અંશ ઉપર મૂકું તો 2 ની કેટલી ઘાત થશે? 2 ઘાત. અને છેદમાં 3 છે, 3 ની પણ કેટલી ઘાત થશે? 2 ઘાત. આવી રીતના સાદુરૂપ આપી શકો છો. આ બંને વચ્ચે અંશમાં છેદમાં સંબંધ કેનો છે? ભાગાકારનો. પણ ભાગાકાર ક્યારે થાય? જ્યારે અંશમાં છેદમાં આધાર સરખા હોય. અહીંયા 2 છે, અહીંયા 3 છે, ભાગાકાર શક્ય છે નહીં. ઓકે, આના જ જેવો નિયમ તમે હજુ આગળ બનાવી શકો છો. A B આખા કૌંસની m ઘાત હોય તો ઉપર જેમ કે જો a ના છેદમાં b આખા કૌંસની m ઘાત છે, m ઘાત કોના પર લાગુ પડી? A ઉપર પણ લાગુ પડે, b ઉપર પણ લાગુ પડે. તો સેમ વસ્તુ આ ab પેલા છૂટા પાડો તો ab નો સંબંધ કેનો થાય? ગુણાકાર. તો m ઉપર કેટલી ઘાત લખી શકો તમે? M. અને b ઉપર પણ કેટલી ઘાત લખી શકો છો? M. તો આવી રીતના પણ તમારી પાસે ઘણી વખત રકમ હોય તો પણ થાય. એટલે કે આને કહેવાય ઘાતનો નિયમ, એટલે કે રકમ અંદર કૌંસમાં છે, કૌંસની બહાર કોઈ રકમ હોય તો પણ થાય. થોડુંક હજુ આનું વિસ્તરણ કરી તમે આમ પણ કરી શકો. હજુ આગળનો નિયમ a ની n ઘાત ગુણ્યા b ની કોઈ ઘાત નથી અને આખા કૌંસની m ઘાત છે, તો હજી તમે આનું સાદુરૂપ શું આપી શકો છો? સમજો. આ m ઘાત કોને કોને લાગુ પડે? પહેલા પદને પણ લાગુ પડશે, બીજા પદને પણ લાગુ પડશે. જે બેસિક પદાવલી નિત્ય સોમવાર કરતા હતા એ. તેથી a ની n ઘાત તો છે, આ ઘાત આની સાથે થાય તો ઘાતને ઘાતનો શું થશે? ગુણાકાર. A ની m ઘાત છે, આખા કૌંસની m ઘાત, આ બંને ઘાતમાં સંબંધ કેનો હશે? ગુણાકાર. તેથી a ની n ગુણ્યા m ઘાત ગુણ્યા b ની ઉપર કોઈ ઘાત નથી, કેટલી ઘાત લાગુ પડશે? M ઘાત. ઓકે, આનું એક એક્ઝામ્પલ આપો એટલે તમે જલ્દી સમજી શકો છો આવી સંખ્યા હોય તો શું કરાય. જેમ કે જો 2 ની 2 ઘાત છે ગુણ્યા 3 છે અને આખા કૌંસની 3 ઘાત છે, તો પેલા એમ મૂકીએ આ 3 ઘાત કોને લાગુ પડશે? પહેલા પદને પણ લાગુ પડે, બીજા પદને પણ લાગુ પડે. તો 2 ની 2 ઘાત વાળું પદ આમ નામ રાખો, પછી આ 3 ઘાત જે છે એ પેલા પદને લાગુ પડશે, ગુણાકાર થઈ જશે. ગુણાકારના ગુણાકાર આ 3 વાળું પદ, 3 ઉપર કોઈ ઘાત નથી, આખા કૌંસની ઘાત લાગુ પડે. તેથી 2 ની આ 2 ઘાત ગુણ્યા 3 ઘાત, 2 તરી 6 ઘાત બને અને 3 ની 3 ઘાત. તો આ રીતના પણ તમે નિયમ લઈ શકો છો. અને લાસ્ટ નિયમ, એની માઇનસ n ઘાત, એટલે કે કોઈ રકમની માઇનસ ઘાત હોય અને જવાબ આપણે પ્લસમાં ફેરવવો હોય તો આપણે એનો વ્યસ્ત કરતા શીખી ગયા. તો વ્યસ્ત એટલે અંશની સંખ્યા છેદમાં અને છેદની સંખ્યા અંશમાં. તો આનો વ્યસ્ત કરી દેવાનો, છેદમાં 1 લખું છું. હવે આનો વ્યસ્ત કરશો તો 1 છેદમાં છે ક્યાં જતો રહેશે? અંશમાં, અને આખે આખું પદ ક્યાં જતું રહેશે? છેદમાં. માઇનસ ઘાતની જગ્યા પર શું થઈ જશે? પ્લસ ઘાત થઈ જશે. તો તમારે ઘાત અને ઘાતાંકના જે પણ દાખલાનો ઉકેલ કરવો છે એ 7 નિયમો પર વર્ક કરશે. પહેલો નિયમ રિપીટ કરાવ દો, રકમ ગુણાકારમાં હશે, બંનેના આધાર સરખા હશે તો ઘાતનો થઈ જશે સરવાળો. બીજો નિયમ, રકમ સરખી હશે, ભાગાકારમાં હશે તો ઘાતની થઈ જશે બાદબાકી. પરંતુ પહેલી ઘાત નાની હશે અને બીજી ઘાત મોટી હશે તો એનું સાદુરૂપ ક્યાં આપવાનું? છેદમાં. તો અંશમાં શું લખવાના? 1. એની એટલે આધાર લખવાના, મોટી ઘાતમાંથી નાની ઘાત બાદ કરવાની. પછી જો તમે રકમ અંશમાં છેદમાં મૂકેલી હશે અને આખા કૌંસની ઘાત આપેલી હશે તો આખા કૌંસની ઘાત અંશને પણ લાગુ પડે, છેદને પણ લાગુ પડે. જેમ કે જો 2 ના છેદમાં 3 આખા કૌંસની 2 ઘાત છે, તો આ 2 ઘાત છે અંશને પણ લાગુ પડે, આ 2 ઘાત છેદને પણ લાગુ પડે. અને અંશમાં છેદમાં જે રકમ હશે એનો સંબંધ કેનો છે? ગુણાકાર. સેમ વસ્તુ AB જે છે, કોઈ સંખ્યા ભેગી છે અને ઈ સંખ્યાને કૌંસની બારે કોઈ ઘાત આપેલી છે, ઈ ઘાત બંને બે પદ પર લાગુ પડે. ઓકે, સેમ વસ્તુ ઘાતની ઘાત છે, જેમ કે a ની n ઘાત છે ગુણ્યા b ઉપર કોઈ ઘાત નથી, m ઘાત છે એ પહેલા પદને પણ લાગુ પડે, બીજા પદને પણ લાગુ પડે. તેથી a ની n ઘાત ગુણ્યા m ઘાત, તો આ બંને ઘાતનો થાય ગુણાકાર. જેમ કે જો અહીંયા એક્ઝામ્પલ આપ્યું, 2 ની 2 ઘાત છે ગુણ્યા 3 અને આખા કૌંસની 3 ઘાત, તો આ 3 ઘાત છે પહેલા પદને પણ લાગુ પડે, બીજા પદને પણ લાગુ પડે. પહેલું પદ શું બને? 2 ની 2 ઘાત અને ઘાતનો ગુણાકાર થાય ગુણ્યા 3 ઘાત, ગુણાકારના ગુણાકાર 3 ના 3, 3 ઉપર કેટલી ઘાત લખી શકો તમે? 3 ઘાત. 2 ના 2, 2 તરી 6 ઘાત, 3 ની 3 ઘાત. સેમ વસ્તુ કે જ્યારે તમને કોઈ ઘાત માઈનસમાં આપેલી હોય એ રકમને પ્લસમાં ફેરવી હોય તો ઈ રકમને છેદમાં મુકાશે, અંશમાં શું મુકાશે? 1. એનો વ્યસ્ત કરવો પડશે. તો આટલા જો તમે નિયમને ફોલો કરો તો તમે ઘાત અને ઘાતાંકનું ચેપ્ટર છે એ ક્યાંય હાર્ડ લાગશે નહીં. સ્વાધ્યાય 12.1 ની અંદર પહેલા ક્વેશ્ચનમાં આપણને શું કીધું છે? નિયમો સમજ્યા પછી જેટલા નિયમો સમજ્યા હતા એના આધારે આપણી પાસે દાખલા ગણવાના છે. તો જોઈએ અહીંયાથી પહેલી રકમ, કિંમત શોધો એવો પહેલો પ્રશ્ન છે. કિંમત શોધો અને સાદુરૂપ આપો ફરક કેટલો છે એ ખાસ સમજવું પડે. 2 ની 3 ઘાત હોય તો આ સાદુરૂપ આપવાનું કહેવાય. જે પણ દાખલાનો જવાબ આપણને એમ થાય કે 2 ની 3 ઘાત સ્વરૂપે થઈ ગયું છે તો આને કહેવાય સાદુરૂપ. પરંતુ આની કિંમત શોધવી હોય 2 ની 3 ઘાત છે, 2 કેટલી વખત છે? 3 વખત. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 તો 8 જવાબ આવે. તો આને શું કહેવાય? કિંમત શોધો. કિંમત શોધોના દાખલામાં તમારે ઘાત એકેમાં આવી જોઈએ નહીં. ફાઇનલી છેલ્લા પદ સુધી તમારે ગણતરી કરવી પડે. રકમ જોઈએ 3 ની -2 ઘાત. આપણે છેલ્લો નિયમ સમજ્યા હતા કે જેની ઘાત માઈનસમાં હોય ને પ્લસ ફેરવવું હોય તો અંશમાં 1 લખવા પડે. તો જો અહીંયા સાદુરૂપ આપું છું, આન્સર 1 બનાવીને આન્સર 1, અંશમાં 1 લખું છું અને છેદમાં 3 ની 2 ઘાત પ્લસમાં. હમણાં તમને કૌંસમાં નિયમ લખી દઉં છું કારણ કે તમને સ્ટાર્ટિંગમાં છે સમજાય એના માટે. ઓકે, આ સ્વરૂપે આપણે ફેરવી શકીએ છીએ જ્યારે ઘાત કેના હોય, માઈનસમાં હોય ત્યારે. તેથી 1 ના 1, 3 ની 2 ઘાત છે, 3 કેટલી વખત હશે? 2 વખત. તેથી 1 ના 1 3 ગુણ્યા 3 કરશું, 3 તરી 9. તો આપણો જવાબ જે બને છે એ શું બને છે? 1 ના છેદમાં 9 આપણો જવાબ બને છે. એવી રીતના આન્સર નંબર 2 કરવો હોય તો આન્સર નંબર 2 માં શું છે? રકમ પણ માઈનસમાં છે, એટલે આધાર -4 છે, ઉપરની ઘાત પણ શું છે? માઈનસમાં. તેથી આ આખે આખું પદ ક્યાં લખવું પડે? આપણે છેદમાં જવું પડે, તો અંશમાં 1 લખવા પડે અને છેદમાં -4. આ ઘાત માઈનસ છે એ શું થઈ જશે? પ્લસ. કારણ કે આપણે ઘાતને જ આપણે પ્લસમાં ફેરવવાનું છે, આધારને પ્લસમાં ફેરવવાના નથી. તેથી બરાબર ના બરાબર 1 ના 1, -4 ની કેટલી ઘાત જોવાય છે? તમને 2 ઘાત જોવાય છે. તેથી -4 કેટલી વખત ગુણવા પડશે? 2 વખત. -4 ગુણ્યા -4, 1 ના 1, -4 -4, પેલા ગુણાકાર કરો, ચોકે ચોકે 16, આ માઈનસ આ માઈનસ શું થઈ જશે? પ્લસ. તેથી 1 ના છેદમાં 16. ને હજી જો આપણને આ નિયમ યાદ ન આવતો તો આ રીતનો નિયમ છે ને, a ની માઈનસ n ઘાત હોય તો 1 ના છેદમાં a ની n ઘાત. આ માઈનસ ઘાતને પ્લસમાં ફેરવવા માટેનો નિયમ છે. આપણે લાસ્ટ નિયમ શીખ્યા હતા એવી રીતના. આન્સર નંબર મારે થર્ડ બનાવવો છે. આન્સર નંબર થર્ડ, રકમ શું છે? 1 ના છેદમાં 2 ની -5 ઘાત છે. તો અહીંયા તમારે બે નિયમ લાગુ પડે છે. જો 1 ના છેદમાં 2 ની -5 ઘાત, હવે -5 ઘાત જે છે એ ક્યાં છે? કૌંસની બારે. એ કૌંસની બારે જે ઘાત છે એ અંશમાં પણ મૂકવી પડશે અને છેદમાં પણ મૂકવી પડશે. તેથી 1 ની કેટલી ઘાત થશે? -5 ઘાત. અને છેદમાં 2 ની પણ કેટલી ઘાત થશે? -5 ઘાત. હવે -5 ઘાતને મારે પ્લસમાં ફેરવી છે, તો આ રકમ ખાલી તમારી પાસે આટલી રકમ હોય, 1 ની -5 ઘાત હોય, ઈ રકમને મારે પ્લસમાં ફેરવી હોય તો અંશમાં કેટલા મૂકો છો તમે? 1 લખો છો અને આ રકમને છેદમાં મૂકો છો 1 ની 5 ઘાત. ઓકે, પ્લસમાં થઈ ગઈ. તો સેમ વસ્તુ છેદમાં 2 ની 5 ઘાત છે. હવે છેદમાં 2 ની 5 ઘાત જે છે એ માઈનસમાં છે, તો ઈ રકમને ક્યાં ફેરવવું પડશે? અંશમાં. તેથી છેદમાં તમે 1 લખશો અને અંશમાં 2 ની 5 ઘાત પ્લસમાં થઈ ગઈ.
એમાં તમને નિયમમાં પણ કીધું હતું કે જ્યારે તમારે માઇનસ ઘાતને પ્લસમાં ફેરવો છો, વ્યસ્ત કરો છો, તો અંશની જે સંખ્યા છે એનો વ્યસ્ત ક્યાં થશે? છેદમાં. અને 2 ની -5 ઘાત છે એનો છેદનો છે, છેદમાં રકમ છે એનો વ્યસ્ત કરશો તો અંશમાં. તેથી કઈ કઈ પદ દૂર કરી શકશો? એક એક દૂર કરી દો. 2 ની 5 ઘાત બાકી, 2 ને 5 વખત ગુણી દો, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2. છેદમાં 1 ની 5 ઘાત છે, 1 ને ગમે તેટલી વખત ગુણશો જવાબ કેટલો બનશે? એક જ બનશે. છતાં પણ તમને સાદુરૂપ અપાવી દો. 3, 4 અને 5. ઉપરનો ગુણાકાર કરી દઈએ, 2 એકા 2, 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32. હવે 32 ના છેદમાં 1 લખવાથી કોઈ ફરક પડશે? 1 ગુણ્યા 1 ગુણ્યા 1 કઈ ફરક પડતો નથી. તો જવાબ કેટલો આવશે? 32.